નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. મા મોગલના પરચા આજે પણ દેશભરમાં પ્રસિદ્ધ છે. દેશ વિદેશમાંથી ભક્તો મોગલમાની માનતા માને છે અને તે માનતા મા મોગલની પૂરી પણ કરે છે. મા મોગલ એ અત્યાર સુધી ઘણા ભક્તો દુઃખ દૂર કર્યા છે. ભક્તોને દરેક માનતાઓમાં મોગલે પૂરી કરી અને તેમનાના દુઃખ દૂર કરીને તેમને જીવનમાં કોઈ પણ અડચણ આવી દેતા નથી. તેમજ મા મોગલના દરવાજે માથું ટેકાવાથી ભક્તોના જીવનમાં આવતા દરેક દુઃખ દૂર થઈ જાય છે. આજે આપણે મા મોગલના એવા ધાર્મિક વિશે વાત કરીશું. કબરાઉ ધામમાં મા મોગલ આજે પણ હાજરા હાજુર બિરાજમાન છે, જેથી મોટી સંખ્યામાં લોકો મા મોગલના દર્શન માટે આવતા હોય છે. મા મોગલના દર્શન કરવાથી જ ભક્તોના જીવનમાં દુઃખ દૂર થઈ જાય છે અને તે ધન્યતા અનુભવે છે. મા મોગલ એ અત્યાર સુધી લાખો ભક્તોને સાક્ષાત પરચા આપ્યા છે. આજે આપણને મા મોગલના એક એવા પરચા વિશે વાત કરીશું. રાજકોટના અલ્પેશભાઈએ મા મોગલને યાદ કરીને માનતા માની હતી, ત્યારે અલ્પેશભાઈએ માનતા પૂરી કરવા માટે કબરાઉ ધામ આવી પહોંચ્યા હતા. તેમના પરિવાર સાથે તે કબરાઉ ધામ આવ્યા હતા. મા મોગલ ધામમાં આવીને અલ્પેશભાઈએ તેમના દર્શન કર્યા. ત્યાર પછી મણિધર બાપુએ તેમને 5000 રૂપિયા આપ્યા તો મણિધર બાપુએ કહ્યું કે તે સાની માનતા માની હતી. તેમણે જણાવ્યું કે મારા પત્નીને કેન્સર હતું, તો માનતા રાખતાની સાથે જ મારા પત્ની સાજા થઈ ગયા. આ માટે હું મા મોગલની માનતા પૂરી કરવા માટે આવ્યો છું. ત્યારે મણિધર બાપુએ તેમને પૈસા પાછા આપતા કહ્યું કે આ તારી બેન દીકરીને આપી દેજે, મા મોગલે તારી માનતા સ્વીકારી લીધી છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.